હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજીટેબલ સૂપ. આ વેજીટેબલ સૂપ આપણે જે ઘરમાં વેજીટેબલ્સ અવેલેબલ હોય તેનાથી બનાવી શકીએ છીએ. હેલ્ધી છે, ટેસ્ટી છે અને સાથે સાથે ઠંડીમાં ખૂબ જ પીવાની મજા પડી જાય તેવો સૂપ કેવી રીતે બનાવવો, ચાલો જોઈ લઈએ. વેજીટેબલ સૂપ બનાવવા માટે અહીંયા આપણે મકાઈને બોઇલ કરી લીધી છે. લીલું લસણ, આદુ, ડુંગળી, કોબી, બીન્સ, ગાજર અને કેપ્સિકમ લીધા છે. અહીંયા તમારે જે વેજીટેબલ્સ અવેલેબલ હોય ઘરમાં તે લઈ લેવાના છે. વધારે ભાવતા હોય તે વધારે પણ લઈ શકો, કોઈ પણ ના લ્યો તો પણ ચાલે, તો પણ એકદમ સરસ ટેસ્ટી એવું સૂપ બને. તો ચાલો આપણે વઘારની તૈયારી કરીએ. વઘાર માટે એક પેન લઈ અને બે ટેબલ સ્પૂન ઘી લઈ લેશું. અહીંયા આપણે દેશી ઘી લેશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે આદું લઈ લેશું. આદુને આ રીતે આપણે ખમણીને જ લીધું છે. અહીંયા મેં લીલું લસણ લીધું છે. જો લીલું લસણની સિઝન હોય તો લેવાનું, પણ અત્યારે લગભગ આવતું જ હોય. ડુંગળી લઈ લેશું, એકદમ બધું સાતડી લેશું. ડુંગળી થોડી થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતડી લેશું. ડુંગળી થઈ જાય એટલે બીજા વેજીટેબલ્સ આપણે બધા જ લઈ લેશું. નમક લઈ લેશું, જેથી કરીને બધા જ વેજીટેબલ્સ સોફ્ટ થઈ જાય. ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દેશું. વેજીટેબલ્સ એકદમ સોફ્ટ થઈ જાય એટલે છેલ્લે આપણે લઈ લેવાની છે મકાઈ ને તેમાં જ આપણે લઈ લેશું પાણી. આશરે એક લીટર જેટલું ફૂલ પાણી લેશું. ફ્લેમને થોડીક મીડિયમ કરી દેશું અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢાંકણ બંધ કરી દેશું. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈ અને તેમાં થોડુંક પાણી લઈ અને તેની એકદમ પ્યુરી બનાવી લેશું. કોઈ ગાંઠા ના રહીએ તે રીતે આપણે બનાવી લેવાની છે. પાણી આપણું ઉકળી ગયું છે એકદમ સરસ. નમકની જો જરૂર પડે તો લેવાનું, પણ અહીંયા આપણે વેજીટેબલ્સમાં ફૂલ લીધું હતું એટલે નમક આપણે નહીં લઈએ. તેમાં જ આપણે લઈ લેશું સોયા સોસ. એક ટેબલ સ્પૂન સોયા સોસ લેશું, એક ટેબલ સ્પૂન કેચઅપ લઈ લેશું, એક ટેબલ સ્પૂન ચીલી સોસ લેશું. વધારે તીખું જોતું હોય તો વધારે લઈ લેવાનો. તેમાં જ આપણે લઈ લેશું કોર્નફ્લોર, હાફ ટી સ્પૂન મરી પાવડર લેશું. એકદમ સરસથી બધું ઉકળવા દેશું. અહીંયા આપણું સૂપ એકદમ સરસ રેડી છે અને વધારે થવા નહીં દઈએ, કારણ કે કોર્નફ્લોરના હિસાબે વધારે ઘટ થઈ જશે. એટલે માપે માપે એવું રાખશું અને એકદમ સરસ ટેસ્ટી સૂપ આપણું તૈયાર છે. સર્વ કરીએ. વેજીટેબલ સૂપ તૈયાર છે. રેસીપી સારી લાગતી હોય તો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.